ચૂંટણી કાર્ડ જૂનું છે તો નવું PVC કાર્ડ મેળવો ફ્રીમાં ઘરે બેઠા મોબાઈલથી. તો તમારી પાસે મોબાઈલ હોય અને તમારું ચૂંટણી કાર્ડ જો ખરાબ થઈ ગયું હોય અથવા તમારે જૂનું ચૂંટણી કાર્ડ હોય અને તમારે પીવીસીનું ચૂંટણી કાર્ડ કરાવવું છે, તો આ વિડીયોને અંત સુધી જોજો અને બિલકુલ ફ્રીમાં તમે ઘરે બેઠા આ પ્રોસેસ તમારા મોબાઈલથી કરી શકો છો. તો ચાલો, વધુ સમય ના લેતા આપણે વિડીયોને ચાલુ કરી દઈએ.
પહેલાં તો આપણા મોબાઈલનું આપણે બ્રાઉઝર, ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે. તમે અન્ય બ્રાઉઝરનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફટાફટ હું મારું બ્રાઉઝરને ખોલી લઉં છું. ખોલ્યા પછી તમને ગૂગલમાં તમારે સર્ચ કરવાનું રહેશે વોટર સર્વિસ પોર્ટલ. આટલું સર્ચ મારી દેશો પછી તમને એક વેબસાઇટ જોવા મળશે, Voter Election Commission of India. તેને મિત્રો આપણે ખોલી લેવાની છે. પહેલાં જ નંબરની વેબસાઇટ એ ખોલશો એટલે તમને આ પ્રકારનું કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. આમાં તમારે 8 નંબરનું ફોર્મ ભરવાનું છે. તો પહેલાં તો તમારે 8 નંબરનું ફોર્મને ટચ કરી લેવાનું છે, એટલે કે એને ખોલી લેવાનું છે. ખોલ્યા પછી તમને આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ જોવા મળી જશે. આમાં તમારે જો તમે પહેલાંથી રજિસ્ટર થયેલા હોય મોબાઈલથી, મેં તો ઓલરેડી પહેલાં બનાવી લીધું છે, રજિસ્ટર કરી લીધો છે, મોબાઈલ નંબર અને પાસવર્ડ પણ જનરેટ કરી લીધો છે. તો તમારે આ રીતે તમને જોવા મળશે. પહેલાં તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો, પછી તમારે ઈમેલ નંબર નાખી દેવાનો, પછી તમારે કેપ્ચા કોડ નાખી દેવાનો. આટલું વસ્તુ નાખી અને કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. પછી તમારા મોબાઈલ પર જે મોબાઈલ તમે રજિસ્ટર કર્યો છે તેમાં તમારા મોબાઈલ પર એક ઓટીપી મોકલવામાં આવશે. તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે. પછી તમારે વેરિફિકેશન કરી લેવાનું છે. ત્યારબાદ તમને આ રીતે કંઈક જોવા મળી જવાનું છે, એટલે કે તમારું અકાઉન્ટ તમારે બીજી ફેર લોગિન કરી લેવાનું છે. ઉપર તમારો નંબર, પછી જે તમે પાસવર્ડ બનાવ્યો હોય તે પાસવર્ડ તમારે નાખી દેવાનો. પાસવર્ડ નાખ્યા પછી તમારે કેપ્ચા કોડ પણ નાખી દેવાનો છે. પછી તમારે સેન્ડ ટુ ઓટીપી લખેલું દેખાય બ્લુ કલરનું, ત્યાં મિત્રો તમારે ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી તમારે તમારા મોબાઈલમાં એક ઓટીપી મોકલવામાં આવશે. તે ઓટીપી તમારે અહીંયા રજિસ્ટર કરવાનો રહેશે, એટલે કે વેરિફિકેશન કરવાનું રહેશે. વેરિફિકેશન કરી લ્યો ત્યારબાદ તમને આ પ્રકારનું કંઈક ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. પછી તમારે પાછું તમારે 8 નંબરનું જે ફોર્મ છે તેને તમારે ક્લિક કરી ઓપન કરી લેવાનું છે. ઓપન કરી લેશો એટલે તમને આ પ્રકારનું કંઈક જોવા મળી જવાનું છે.
અહીંયા તમને બે ઓપ્શન જોવા મળી જવાના છે, એપ્લિકેશન ફોર સેલ્ફ, અધર. તો તમારે આમાં અધરનો ઉપયોગ કરવાનો છે. અહીંયા અધરનો ઉપયોગ કરી અને તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ કર્યા પછી તમારે અહીંયા જે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે, ચૂંટણી કાર્ડનો જે નંબર આવે તે નંબરને નાખી અને સબમિટ કરી દેવાનો છે.
આગળ વધ્યા પછી તમને આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ જોવા મળી જવાનું છે. તમારું રાજ્ય મળી જવાનું છે, તમારું નામ જોવા તમને મળી જવાનું છે. નીચે તમને ઓકે દબાઈ દેવાનું છે, તમારે બ્લુ કલરમાં દેખાય તે. પછી તમને આગળ વધો એટલે તમને ચાર ઓપ્શન જોવા મળી જવાના છે. આમાં તમારે ત્રીજા નંબરનું ઓપ્શન તમારે લઈ લેવાનું છે, Issue of replacement EPIC other corporation. તેને મિત્રો આપણે ટિક કરી લેવાનું છે. ટીક કર્યા પછી તમારે આ બાજુ થોડું સ્ક્રોલ કરી દેવાનું છે. સ્ક્રોલ કર્યા પછી તમને ઓકે જોવા મળી જવાનું છે. ઓકે માથે ટીક કરી લેવાનું છે. કર્યા બાદ તમારે આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ તમને જોવા મળી જવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા A B C D E આ પ્રકારનું તમને કંઈક જોવા મળી જશે. તો અહીંયા આપણે પાંચ પ્રકારના ફોર્મ ભરવાના છે, એથી ઈમાં ઈ લગી. અને આ બાજુ તમે એક તમને લેંગ્વેજનું ઓપ્શન જોવા મળી જવાનું છે. તો પહેલાં તો હું લેંગ્વેજને ગુજરાતી કરી લઉં છું. તો નીચે સ્ક્રોલ કરી અને ગુજરાતી લેંગ્વેજને ગોતી લઉં છું. તો ગુજરાતી લેંગ્વેજ કર્યા પછી તમે જોઈ શકો છો, આ બાજુ તમને નામ જોવા મળી જવાનું છે. અને પછી તમે જોઈ શકો છો, આ બાજુ કમાં ટીક થઈ ગયું છે, ખમાં ટીક થઈ ગયું છે. તો આમાં બધા ઓપ્શનમાં તમારે ટીક કરી લેવાનું છે. ચ લગી, કથી ચ લગીને તમારે ટીક કરી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો, આપણે કારણ કે પીએસસીનું લેવાનું છે એટલે ખોવાઈ ગયું છે તેમાં ટીક નથી કરવાનું. તો વાંચી ન શકાય તેવું ખરાબ થઈ ગયેલ છે તેમાં ટીક કરી લેવાનું છે. પછી આ બાજુનું આગળ વધવાનું છે તેને ટીક કરી લેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આ બાજુ તમે 1 2 3 4 વિગતો ભરી લીધી છે કમ્પ્લીટ. તો આપણે પાંચે પાંચ વિગતોને ભરી લેવાની છે. પછી તમને આ બાજુ નીચે સ્ક્રોલ કરો એટલે તમને એક સ્થળ, સ્થળ એટલે રાજ્ય, જે તમારું રાજ્ય હોય તે અહીં નાખી દેવાનું છે. તો હું હાલ ગુજરાતથી છું તો ગુજરાત લખી નાખું છું અને પછી આગળ વધી જવાનું છે. તમે જુઓ, હવે આપણે ખાલી એક બાકી છે.
તો અહીંયા આપણે કેપ્ચા કોડ નાખી દેવાનો છે એન્ડમાં છેલ્લે. તો કેપ્ચા કોડ તમે જોઈ શકો છો, એક્સ છે, વાય છે, 6 છે, 2 છે અને RR છે. તો આટલું નાખ્યા પછી થોડુંક નીચે સ્ક્રોલ કરી અને પૂર્ણાવલોકન તેને ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી તમારે આ પ્રકારનું તમને એક ફોર્મ જોવા મળી જવાનું છે. પછી તમારે નીચે એને સ્ક્રોલ કરવાનું છે એટલે તમને એક મળી જશે. તમે જોઈ શકો છો, એડિટિંગ ચાલુ રાખો. તો તમારે બાકી કંઈ રહી ગયું હોય તો એડિટિંગ તમે કરી શકો છો, નકે તમે દાખલ ઉપર ક્લિક કરી શકો છો અને આગળ વધી શકો છો. તો હું તો અત્યારે દાખલ ઉપર ક્લિક કરી દઉં છું. દાખલ ઉપર ક્લિક કર્યા પછી તમને આ પ્રકારનું એક ઇન્ટરફેસ જોવા મળી જવાનું છે. પછી થોડુંક ઝૂમ કરી લેવાનું છે. પછી તમે જુઓ, શું આપ ખરેખર અરજી સબમિટ કરવા ઈચ્છો છો? તો હા. તો મિત્રો, અહીંયા તમારે હામાં ઓકે મારી દેવાનું છે, જે બ્લુ દેખાય તેમાં. ત્યારબાદ તમારે આ પ્રકારનું કંઈક ઇન્ટરફેસ જોવા મળી જવાનું છે. હવે તમે જુઓ, અહીંયા કને સ્કૃતિ ડાઉનલોડ કરો, એટલે કે તમારે પીડીએફ પણ અહીંયા તમે ડાઉનલોડ કરી શકો છો, જે નામ ને બધું તમને જોવા અંદર મળી જાય એ રીતે પીડીએફ. તો હું ચાલો પીડીએફને પણ ડાઉનલોડ કરી લઉં છું. તો પીડીએફ તમે જોઈ શકો છો, આ પ્રકારનું તમને પીડીએફ જોવા મળી જવાનું છે. તમારા મોબાઈલમાં તમારે ડાઉનલોડ થઈ જવાનું છે. ત્યારબાદ તમને એક ટોકન નંબર દેખાતો હશે, તે ટોકન નંબરનો ફોટો તમારે સ્ક્રીનશોટ ફોટો પાડી લેવાનો છે. ફોટો પાડ્યા પછી તમારે ઓકે ઉપર ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી તમારી અરજી સબમિટ થઈ ગઈ છે, એટલે કે તમારી અરજી સ્વીકારવામાં આવી ગઈ છે. તમને PVC ચૂંટણી કાર્ડ મળી જશે. જે તમે એડ્રેસ નાખ્યું છે તે એડ્રેસ પર તમને મોકલવામાં આવી જશે 10-15 દિવસમાં. પછી તમને તમારો મોબાઈલ નંબર ઉપર એક મેસેજ મળશે. મેસેજમાં તમને એક ટ્રેકિંગ નંબર જોવા મળશે, કારણ કે એ ટ્રેકિંગ નંબર તમે ટ્રેકિંગ એપ્લિકેશન સ્ટેટસ નંબર ઉપર જઈ અને ક્લિક કરશો એટલે તમે એનું ટ્રેકિંગ કરી શકશો કે ક્યાં સુધી મારું ચૂંટણી કાર્ડ પહોંચ્યું છે. એન્ટર રિફર નંબર લઈ લેવાનો છે તમારે. પછી તમારે અહીંયા નાખી અને સબમિટ કરી દેવાનો છે. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે.